સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે પીએમ કિસાન યોજનાના બાવીસમાં હપ્તા વિશે. પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો દરેક ખેડૂતોના ખાતામાં ક્યારે જમા કરવામાં આવશે, સાથે એવા કયા ખેડૂતો છે જેમને આ વખતે ડબલ લાભ થવાનો છે, એટલે કે બે હજારની જગ્યાએ ચાર હજારનો હપ્તો અહીંયા મળશે. સાથે જ જો તમે આ વખતે પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો મેળવવા માગો છો તો સરકાર દ્વારા જે અમુક નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જેની અંદર એવા કામ છે જે તમારે કમ્પલસરી કરવા પડશે, તો જ તમને પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો મળશે. તો પીએમ કિસાન યોજનાના બાવીસમા હપ્તાને લઈને સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં હું આપવાનો છું. જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. ચલો વિડીયોની શરૂઆત કરીએ. દોસ્તો, સૌથી પહેલાં વાત કરીએ કે પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો દરેક ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે. પીએમ કિસાન યોજનાના બાવીસમા હપ્તાને લઈને જે મીડિયા દ્વારા અહીંયા માહિતી આપવામાં આવી છે, તમે આ જોઈ શકો છો કે દેશના કરોડો અન્નદાતાઓ માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના બાવીસમા હપ્તાની આતુરતાનો અંત આવવા જઈ રહ્યો છે. કૃષિ મંત્રાલયના સૂત્રોના જણાવ્યા અનુસાર સરકાર હોળીના તહેવાર પૂર્વે ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો જમા કરવાની તૈયારી કરી રહી છે. તો પીએમ કિસાન યોજનાના બાવીસમો હપ્તો ક્યારે ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે? તો તમે જોઈ શકો છો, ચાર માર્ચ પહેલાં થઈ શકે છે ચૂકવણી. આ વર્ષે હોળીના તહેવાર ચાર માર્ચ બે હજાર છવ્વીસના રોજ છે. અહેવાલો અનુસાર કૃષિ મંત્રાલય ચાર માર્ચ પહેલાં ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા, એટલે કે ડીબીટી દ્વારા ખેડૂતોના બેંક ખાતામાં નાણાં મોકલી શકે છે. જો કે સરકાર તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર તારીખની જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ વહીવટી સ્તરે તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ યોજનાનો એકવીસમો હપ્તો ઓગણીસ નવેમ્બરના રોજ જાહેર કરવામાં આવ્યો હતો. એટલે મીડિયા દ્વારા એવી સંભાવના અહીંયા બતાવવામાં આવી રહી છે કે ચાર માર્ચ બે હજાર છવ્વીસ પહેલાં ખેડૂતોના ખાતામાં પીએમ કિસાનનો બાવીસમો હપ્તો જમા થઈ શકે છે. હોળી પહેલાં સરકાર દ્વારા આ જાહેરાત થઈ શકે છે. હવે વાત કરીએ કે એવા કયા ખેડૂતો છે જેમને પીએમ કિસાન યોજના અંતર્ગત બે હજારની જગ્યાએ ચાર હજારનો હપ્તો ચૂકવવામાં આવશે. તો તમે અહીંયા જોઈ શકો છો, અમુક ખેડૂતોને મળશે ડબલ લાભ. જ્યારે અહીંયા એકવીસમો હપ્તો જાહેર કરવામાં આવ્યો ત્યારે અમુક ખેડૂતોને ટેકનિકલ કારણોસર તેમના ખાતામાં એકવીસમા હપ્તાના પૈસા નથી મળ્યા, તો એવા ખેડૂતોને આ વખતે બે હજારની જગ્યાએ ચાર હજારનો હપ્તો ચૂકવવામાં આવી શકે છે. જે પણ ખેડૂતોને અહીંયા ટેકનિકલ કારણોસર એકવીસમો હપ્તો નથી મળ્યો, તો તેવા ખેડૂતોને માટે તમે આ જોઈ શકો છો, તેમના માટે આ વખતે સારા સમાચાર છે. આવા પાત્ર લાભાર્થીઓને આ વખતે બાકી રકમ સાથે ચાર હજાર રૂપિયા મળી શકે છે. એટલે જે ખેડૂતોને એકવીસમો હપ્તો નથી મળ્યો, ટેકનિકલ કારણોસર તેમના ખાતામાં હપ્તો જમા નથી થયો, તો આ વખતે તે ખેડૂતોને બાવીસમા હપ્તાની અંદર બે હજારની જગ્યાએ ચાર હજાર ચૂકવવામાં આવી શકે છે. સાથે વાત કરીએ કે જે પણ ખેડૂતો અહીંયા બાવીસમો હપ્તો પીએમ કિસાન યોજના અંતર્ગત મેળવવા માગે છે, તો સરકાર દ્વારા અમુક નિયમોને લઈને અહીંયા કડકાઈ દેખાવામાં આવી રહી છે. એટલે કે નિયમો અહીંયા અમુક ફરજિયાત કરી દેવામાં આવે છે. એટલે અહીંયા અમુક એવા કામ છે જે તમારે ફરજિયાત કરવા પડશે બાવીસમો હપ્તો મેળવવા માટે. તો તમે અહીંયા જોઈ શકો છો, યોજનાનો અવિરત લાભ મેળવવા માટે સરકારે અમુક નિયમો કડક બનાવ્યા છે. જો નીચે મુજબની પ્રક્રિયા પૂર્ણ નહીં હોય તો હપ્તો અટકી શકે છે. તેવા કયા કયા કામ છે જે તમારે ફરજિયાતપણે કરવા પડશે? તો પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો મેળવવા માટે સૌથી પહેલું જે કામ છે તમે અહીંયા જોઈ શકો છો, ઈ કેવાયસી.
તો પીએમ કિસાન પોર્ટલ પર ઈ કેવાયસી પૂર્ણ હોવું ફરજિયાત છે. પીએમ કિસાન પોર્ટલ પર તમારે જવાનું છે. જો તમારું કેવાયસી અહીંયા નથી કરેલું તો તમારે કરી લેવાનું છે, જો તમે અહીંયા પીએમ કિસાનનો બાવીસમો હપ્તો મેળવવા માગો છો. સાથે બીજું કયું કામ છે તમે આ જોઈ શકો છો, આધાર લિંકિંગ. બેંક ખાતા સાથે તમારું આધાર કાર્ડ લિંક હોવું જોઈએ. બેંક ખાતું આધાર કાર્ડ સાથે જોડાયેલું હોવું જોઈએ, તો જ તમને અહીંયા પૈસા મળી શકે છે હપ્તાના. સાથે અહીંયા ત્રીજું કયું કામ છે તો તમે આ જોઈ શકો છો, જમીન રેકોર્ડ. જમીનના દસ્તાવેજોની ચકાસણી એટલે કે લેન્ડ સીડિંગ તમારે કરવું ફરજિયાત છે, તો જ તમને અહીંયા બાવીસમો હપ્તો મળી શકે છે. પીએમ કિસાન યોજના અંતર્ગત જમીનના દસ્તાવેજોની ચકાસણી થયેલી હોવી જોઈએ. આ જે ત્રણ મહત્વપૂર્ણ કામ છે જે તમારે ફરજિયાતપણે કરવા પડશે, તો જ તમે અહીંયા પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો મેળવી શકો છો. તો દોસ્તો, આ વિડીયોમાં મેં તમને માહિતી આપી કે પીએમ કિસાન યોજના અંતર્ગત બાવીસમો હપ્તો તમારા ખાતામાં ક્યારે જમા થઈ શકે છે, સાથે એવા અમુક કયા કામ છે જે તમારે ફરજિયાતપણે કરવા પડશે. સાથે જે ખેડૂતોને એકવીસમા હપ્તાના પૈસા નથી મળ્યા તો આ વખતે બાવીસમા હપ્તાની અંદર તેમને બે હજારની જગ્યાએ ચાર હજારનો હપ્તો ચૂકવવામાં આવી શકે છે. તો આ વિડીયોમાં મેં જે તમને માહિતી આપી એ ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. આ જ રીતની માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.